Gujarat cyber ક્રાઇમના સેન્ટર ઓફ એક્સેલન્સની ટીમે આંતરરાષ્ટ્રીય સાયબર ક્રાઇમ નેટવર્કનો પર્દાફાશ કર્યો છે. શોમ ટ્રેડિંગની આ ગેંગે પાકિસ્તાનના યુએસડીટી એકાઉન્ટમાં 10 કરોડ રૂપિયા મોકલ્યા હોવાનો ચોંકાવનારો ખુલાસો થયો છે. આ મામલે ચેતન ગાંગાણી નામના શખ્સની ધરપકડ થઈ છે. આ ગેંગનો પર્દાફાશથી મોરબી, સુરેન્દ્રનગર, સુરત અને સાવરકુંડલા જિલ્લામાં કાર્યરત મોટા પાયે મ્યુલ એકાઉન્ટ નેટવર્કનો પર્દાફાશ થયો છે. આ નેટવર્ક સમગ્ર ભારતમાં 386 સાયબર ક્રાઇમ કેસ સાથે જોડાયેલા 100થી વધુ મ્યુલ એકાઉન્ટનું તેણે સંચાલન કર્યું હતું, જેમાં રૂપિયા 200 કરોડથી વધુની છેતરપિંડીનો સમાવેશ થાય છે. આ ગેંગના ભારતીય ખાતામાંથી 25 કરોડથી વધુની રકમ પણ પ્રાપ્ત થઈ છે. ગુજરાત સાયબર ટીમે ભારતીય ખાતાઓથી લઈને ક્રિપ્ટોકરન્સી વ્યવહારો સુધીના 7 સ્તરો દ્વારા નાણાંના ટ્રેલને કાળજીપૂર્વક ટ્રેક કર્યો હતો.